કેમ એલા કપડાં કાઢ નાખ્યા?
કાલે મને ને ખોજલ આવતી હતી એટલે.
શું થાતું તું?
ખોજલ આવતી હતી એટલે.
ખજોઈલ આવતી હતી? ખજોઈલ ક્યાં ખજોઈલ આવતી હતી?
હા, પાછળ.
પાછળ ખજોઈલ આવતી હતી. હાલે અહીંયા તો હાલે હાલે, આ ફોન છે લે.
લાવો
હા હા, કોનો છે તારો ફોન?
મારો.
તારા આંગળી ક્યાં કપાઈ ગઈ હતી? પંખામાં નાખી હતી તો કપાઈ ગઈ કાં? બતાય તો શિવું આંગળી, ટટલી આંગળી. એ શિવું, તારા આંગળી બતાય. હા, શિવુને કલર કરતા સારો આવડે હો. હા ભાઈ, વેરી ગુડ, વેરી ગુડ.
આ તો તમે આવશો ને? આ તો માંગવામાં આવો.
જય શ્રી જય શ્રી કૃષ્ણ તો કે
જય શ્રી કૃષ્ણ.
પેલા આવ્યો ફોન, આવ્યો લે, ઉપાડ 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 ઉપાડ, આવ્યો. અય ફિયાનો ફોન આવ્યો, લે ઉપાડ.
ને
ક્યાં ફિયાનો હતો? વિધિ ફિયાનો કે અંકિતા ફિયાનો?
જો પડી ગયો.
પણ ફોન કોનો હતો? એ એ કોનો ફોન?
બરા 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 બરા.
કોનો ફોન હતો?
ઈ
શું કહેતા હતા? આયુભાઈ છે ઘરે? કોનો ફોન હતો?
ઈ હે ને પિયાનો ઉપર.
ક્યાં ફિયાનો?
ઈ હે ને ઓનો પિયાનો. હવે જય શ્રી કૃષ્ણ આવો. ટીક ટીક. હવે હવે ધીરે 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 ધીરે.
શું કહેતા હતા પિયા તને? શું વાતું કરતા હતા? દેખાઈ ગયો
હું ક્યાં દેખાવું?
આર્યો, આમાં દેખાશ, આમાં દેખાઈ ગયો. ચાલો બાળકો, તમારું બેગ લઈને તૈયાર થઈ જાઓ. હું આજે બોલ, પૂરી થઈ ગઈ છે. હાલો બેગ લઈ લે, હાલ જલ્દી. હાલો હાલો, જો શિવ કેવો ડાયો. હાલ મારે લેવાનું અહીંયા તો લેકો તો આવી, બહાર લગી તો લેતો હોય, પછી હું લઈ લઈશ. તે માખીને ભેગી લેતો જા ને સ્કૂલે લઈ જાવી છે.
લાવો, લેજો લેજો લેજો.
લઈ જા લઈ જા, થોડીક થોડીક બેગમાં ભરી લે ને પછી લેતો જા. ત્યાં ઓછી હોય તો વાંધો ન આવે ને, લેતો જા ત્યાં. ચાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ.
પપ્પા, તમે બીજો ક્યાં હતો હે?
સવાર સવારમાં રાઈડ. હા, ઉઠી ગયો. પીછું તારું અહીંયા પડ્યું. જો આ પીછી કહેવાય, પીછું ન કહેવાય. આવતો રે નીચે, ઉઠતા વેત ઉપર લઈ ગયો હોય ને પછી આવી નહીં પાછું ઈ જ જોઈતા. આવતો રે નીચે, બતાવી તો. આવતો રે, હાલ નીચે આવી જા. આ શું કહેવાય? આને શું કહેવાય? હે, એનાથી શું એનાથી શું કરવાનું હોય?
જો પડી ગયો, પડી ગયો.
હા પણ લે તું કે તો ખરા પેલા શું કરવાનું હોય એનાથી? એનાથી
લખવાનું છો.
ના આમ કરવાનું, એને શું કહેવાય?
ખોલીને ને પછી ચોપડી પીઠીમાં રાખવાનું એમાં.
હા, ગ્લોઈંગ શું કહેવાય? ડ્રોઈંગ કરવાનું,
હા, બ્લોઈંગ કરવાનું.
ગ્લોઈંગ કરવાનું બધું વેદુનું લઈને બેઠો હોય સવારના પોરમાં. હુવે તોય ભેગું લઈને હુવે ન્યા. તે કેમ તું વહેલો ઉઠી ગયો? વેદુ સ્કૂલે વહી ગઈ, તારે ક્યાં જવું છે? વેદુ સ્કૂલે વહી ગઈ, તારે જવું તું ભેગું? હે
આ તો તમે બાકી દૂધ ખરીદો.
ના, મારે બાકી દૂધ બાકી છે.
આ તો બધું ખરું બાકી દીધું.
હા, વેદુ નહીં બાકી જ છે. વેદુ એમને વહી ગઈ સ્કૂલે બાકી દૂધ ખાધા વગર. તું પેલા પાણી પી લે. હાલ. તો સવારના પોણા આઠ વાગી ચૂક્યા છે અને વરસાદ હમણાં એક બે દિવસથી થોડો થોડો સારો રેડો આવી જાય છે, એટલે વાંધો બહુ નથી, આવું છે. અને અત્યારે તો આવવો જોઈએ વરસાદ, બસ. તો આ છે વરસાદની વાતો. અને સોશિયલ મીડિયા ખોલો તો નકરી નકરી અંબાણીના લગ્નની જ બધી રીલો આવતી હોય, અને એમાં અમુક અમુક રીલો તો અંબાણીની ખબર નહીં હોય કે આ લગ્નમાં અમે ટોટલ ખર્ચો કેટલો કર્યો છે, એટલી એટલું બધો હિસાબ તો આ બધા મીડિયાવાળા અને જે બધા અમુક અમુક રીલ બનાવતા હોય એ કરીને દઈ દે કે આ વસ્તુ આટલી ખર્ચી ને આની પાછળ આટલો ખર્ચો કર્યો ને ટોટલ મારવું હોય તો મને એમ છે એને પોતે ચેક નહીં કરવું પડે, બિલ નહીં જોવું પડે કેટલા કર્યા. આવી એકાદી રીલ બતાવશે ને એટલે નહીં ખર્ચો કર્યો એટલોય માણસો ભેરવી ભેરવીને કરી દે, આટલો ખર્ચો કરી નાખ્યો. ભાઈ એના પૈસા એને કરવું હોય એમ કરે, પણ માણસોને કાંઈ ન મળે તો એનો બિચારાનો હિસાબ આ કરી દે મફતમાં. એને કે ઓલા જે પગારદાર રાખતા હોય એને સીએ, એના કરતાં સામાન્ય પબ્લિકને કે ચિંતા કેટલી છે એ જોવા જેવું ને. ચાલો હવે આગળ વધશું. આ તો ઇતર વાત કરી દીધી કે વાત ને કંઈ યાદ આવશે તો તમારી સાથે શેર કરતો રહીશ. ચાલો, અગિયારસના દિવસે ફરાળ સ્પેશિયલ પતરાવડામાં દાણા છે બાફેલા, આ છે આ છે ને એટલું છે ચટણીને. આમ તો જો કે મજા આવે રેગ્યુલર ખાવા કરતાં તો ફરાળમાં. રોટલી ન ભાવતી એને કામનું ને.
ફરાળી ઢોકળા છે.
હા, ફરાળી ઢોકળા. ચાલો આવું છે અત્યારે. જો પેલા વેદુને રજા નહોતી તો વળી સ્કૂલેથી મેસેજ આવ્યો કે રજા છે, નકર વેદુને ચાલુ હતું.
તૈયાર થઈ ગઈ હતી. આ મારું ઘર એટલે હા, આમ પાછળ પાછળ કા
હે તારું ઘર છે? હમ આ શું બની? આ શું પડ્યું?
પણ તે પાછળ જ વરે ડોહું.
માર્યો જો આ જો આ આ ઘર ને આ
એનો ન વરે, લાંબુ વરવું જોઈએ. ઊભી રે.
શું કરી છે?
છે ને બારી હોય.
જો આ રહ્યો એનો
કાછડો વાયરો છે, શું કર્યું છે?
કાપો કહેવાય આને.
મને કર્યો ઈ મને કર્યો બા
કાપો. આમાં શું વીણીને કરવાનું? પેલા વેદુનું પતવા દે પછી તારું.
જો આ આ આ ઝોલી જો આ પણ આ આ ચોરસ છે ને એટલે હરખું ન
આ કર્યો આ કર્યો.
લે હવે શિવુનો વારો.
લંબચોરસ હોવું જોઈએ.
હાલો શિવુને કરી દો.
લાય આનો વરસી લે અસલ આમ રે.
હાલો હવે મારો
શિવું નાનો રહ્યો ને એટલે એનો
ઊભી રે તઈ કાઢ નાખ.
ના હું મારું
એવું નથી નાખવું હો વેદુ, તાર રમકડા નહીં બધું નખાય પછી.
એલા શું નાખું શું નાખું?
મારા
પણ એનો નહીં વરે.
એ ગંધારું છે વેદુ, કાઢ નાખ.
આય ફોન મૂક તો ભાઈ, લાય.
તારું કાઢ નાખ.
આ નહીં વરે આનો.
આ દે પણ વેદુ દે, વેદુ દે, વેદુ દે, લે એનો વાર દે.
એ મોટું ને કોરું હોવું જોઈએ. હા, ઈ લાય.
હાલો વેદુનું વાર દે,
મને આવવા દ્યો.
પણ વેદુ ઓલું દે ને કપડું એનું વારી દે હે.
આ લ્યો, માઈટી રાજુ કર દો. હાલો, આ માઈટી રાજુ.
એ માઈટી રાજુ, આ શિવ તો માઈટી રાજુ થઈ ગયો.
એ તો તારે આવું કહું હે?
હા, જા, હાલો હાલો, જો આમ ધોઈ એટલે વાહે ઉડશે.
માઈટી રાજુ,
જો જો ઉડ્યું, જો ઉડ્યું.
અરે વાહ, અરે વાહ, બસ એવા માઈટી રાજુ જ થવાય. જો આયુભાઈ નાનો હતો ને તો માઈટી રાજુ જોતો, માઈટી રાજુ.
એક વાર હા, કેવો ફોટ્યો કર્યો તો વેદુ તઈ માઈટી રાજુ.
હવે વયા ગયા માઈટી રાજુ, હવે પાપાને પીગ આવ્યા છે. અલગ અલગ જનરેશનમાં અલગ અલગ હોય. અમારા વખતે મોગલી આવતા. દસ વર્ષ થઈ ને એટલે કાર્ટૂન બદલે. આયુભાઈના ટાઈમમાં માઈટી રાજુ આવતો, આપણા ટાઈમમાં ઓલો મોગલી ને એવું આવતું. હવે પાપા પીગ ને એવું બધું આવે, માસા બેર ને.
માસા એ બે. હવે શિવુની મોટા થાય ને તે તો માણસ કાર્ટૂન જેવા થઈ જાય.
તો એ કાર્ટૂન જેવા માણસ થઈ ગયા. તો એ કાર્ટૂન બધા માણસ જોતા હશે એના જેવું.
અટાણે જ અટાણે જ અડધા તો થઈ ગયા છે કાર્ટૂન જેવા માણસો છે.
તો એ કાર્ટૂન જોવું નહીં પડે, માણસ જોઈ લ્યો એટલે આવી ગયું. હે માઈટી રાજુ, હાલો ઓલા ફળિયામાં હાલો. ચાલો પાંચ નાગરવેલના પાન ને હાલો.
વાય બાંધી, વાય બાંધી.
હમ માઈટી રાજુ. આ ઓલા અંધેરા કાયમ રહે એમાં ઓલો કિલવીસ આવતો ને એ આવું જ પહેરતો, કાળા કલરની ચાદર, શાકા લાકા બૂમ બૂમ ને એવું કંઈક આવતું. હે તાર મમ્મીએ જો કીધું હે પાંચ નાગરવેલના પાન તોડવાના, હું તોડું. ઊભી રે ઊભી રે, હારા હોય ને એ જ. એનો કંઈક આપણને બીડું કે મુખવાસ બનાવીને દે. શું થયું? કાંઈ ઉતરી ન જાય એમ ખેંચાય નહીં. ઊભો રે, હાથ કાઢ દઉં. તને નથી થવું? તાર માહિતી રાજુ નથી થવું? હવે
ઉતરી જાય.
કાઢ નાખવો હે? હે
આ ઉતરી જાય.
ઊભો રે,
બાપાને
આને પાછું હાલે નહીં જાજી વાર.
મમ્મી, મેં તોડ્યું.
હા હાલે હાલે. કેવા કેવા તોડું, ગઈઢા કે કૂણા? હે એ તા પાંદ કેવા તોડું, ગઈઢા કે કૂણા?
ઉતરી જાય.
જેવા તમારે ખાવા હોય.
ઓકે હાલો, ગઈઢા ન તોડાય બેટા, તીખા વધારે લાગે.
આપણે બેઠું બોલી હાલો.
કૂણા જેવા હોય ને એ તોડી કેમ. ચાલો પાન તોડી લઈ ઘડીક વાર, એટલી વાર મોબાઈલ બંધ રહીએ પછી પાછા ચાલુ કરશું. ચલો બીડું કે પાન બનાવવાની વિધિ, જેની કોઈ રીત ન હોય, જેમ જેને ભાવે એમ ખાવાનું હોય, એવું ને? એના માટે સામગ્રી શું બંધ કરી દો.
માં, હું તો કેટલા ખાઈશ ખબર? ત્રણ ત્રણ ખાઈશ.
ત્રણ ત્રણ.
હા, તો તું ત્રણ ખાઈ જા. લૂ તો નહીં જ પાંદડા. પેલા તો ધોઈ નાખ્યા હોય ને, એટલે પેલા સાફ કરવા પડે બટા પાણીને. જો હમણાં કરી દઉં.
તમારો મોબાઈલ બંધ કરો પેલા.
જો આ ઇન્ગ્રીડિયન્ટ છે બધા ડ્રાયફ્રૂટ, પછી જે આ શું છે,
ચોકલેટ લઈ આવી એક તો થાય.
ચોકલેટ તો કીધું હોત તો, પણ તો આપણે ફરાળમાં ન હાલત ને.
ક્યાં છે?
અને ઓલામાં છે ગુલકંદ. ને કટકા કરવા જો હોય ને,
થાય છે. શાંતિ રાખો.
લાઈ કરી દઉં કરી દઉં એમ કહું, તું બીજું કરવું હોય તો કર, હું કટકા કરી દઉં. ચાલો હેલ્પ કરાવી દઉં. એ એક વાટકીમાં આ રીતે પૂરણ તૈયાર કરો. ધાણાદાર વરિયાળી, કાજુ બદામ, કિસમિસ અને ટોપરાનું ઝીણું ખમણ, ને સાથે પછી આમાં આવશે ગુલકંદ.
આ તો બગડી ગયું છે કે શું?
ઉપરથી કાઢવું પડશે, એ ઓલો થઈ ગયું છે, ભૈડા ભૈડા બગડી ગયું હોય. નાખ્યું હે. ચાલો,
જેને જોતું હોય ને એક્સ્ટ્રા એ જો આ ચમચી ના ડબ્બો.
મોરા લાગે ને તીખા હોય તો. હાલો નાખો, હાલો બનાવો બનારસનું પાન. લોકલ આપણે અહીંયા ખાઈ લઈ. લાવો, કોના માટે છે?
ગઈ ડબ્બાની.
ગઈઢાબાઈ માટે. ચાલો, નાનકડું પાન ગઈઢાબાને લ્યો બા, પાન ખાઈ જાઓ. બસ, જય શ્રી કૃષ્ણ. હાલો, વૈષ્ણવોનો બીડું આવે છે આ એનાથી નાના બાનું. હાલો, હા લે ભાઈ, એને તીખું જોઈ, તીખું મરચાઈ તીખા ગોતે છે.
ઉભા રહ્યો.
પાન થોડું મસાલો ઓછો હોય તો હાલે ને.
અરે વેદુ,
ચાલો બા, મું ખોલો, વૈષ્ણવોનું બીડું આવ્યું છે. લ્યો લ્યો, જય શ્રી કૃષ્ણ. લ્યો બસ. હાલો, હવે કોનો વારો? હવે આ નાનો શિવો. હાલે હાલો, જય શ્રી કૃષ્ણ. આગો વહી જા હવે. હાલો,
આમાં દસ નથી થઈ ગયું.
બીજું લઈ લે ને, પણ આ રહ્યું આ તૂટેલું.
તૂટેલું મન દઈ દે, પછી મારે હજી કેટલાય ખાવા છે.
હા, હે ખિલાડી, જો આ બેન ભાઈગા એનું ખાઈને લઈને. ખિલાડી ધરાહે નહીં એ કે પાછો આપે હમણાં ખમો.
પપ્પાનો તો વારો આવવા દ્યો એલો.
એ નાનકડું દઈ દે ને તમ તારે, મને હાલશે. બસ બસ, હાલશે. હાલ, એ કે ઓલું ગમે એ
એક ગણે લ્યો તો આમ ખાવું હો.
કા
લુખું તો તો ભરેલું.
આવું ભરેલું.
હવે મસાલો પૂરો થઈ ગયો.
લાવ, હમણાં ગુલકંદ ને નાખીને ખાલી
ગુલકંદ ને ધાણા નાખીને કરી નાખો ને એકાદું. ચાલો, જય શ્રી કૃષ્ણ.
હું માર હું ખાઈ જાઉં,
હાલે.
હા, તો મજા આવે હો, પણ
હું આ ખાઈ જાઉં.
ડ્રાય ફ્રૂટ ને
હે
હા, ઈ ખા, તારે ખાઈ જ જવાના કીધું.
તો બાને શું દે?
બાને દઈ એ વાત ખરા કે બાર ખાવું જ હજી.
ખાવું.
ન હોય એની કોઈ દી ન કહે.
પૂછો જી.
હે, હજી ખાવું હે?
ના હોય તો દ્યો ને, તો કાંઈ નહીં.
છે નહીં, બનાવી દે ખાવું હોય તો. હોય તો નથી હવે.
આપણે મારી દુકાન ખોલવી જોઈએ.
હા તો હાલે આમાં. હજી જો આ એક ડિમાન્ડિંગ છે.
પૂરું કાલે કાલે
પૂરા થઈ ગયા હવે, કાલ પૂરો થઈ ગયો.
એક પાંચનું નામ એવું તોટી જા.
હમ ટોપરું ના ખાલી નાખ દે ને, ધાણા નાખ દે.
પાંચસો રૂપિયા લાવો.
એટલે એ આ પાન મોંઘા પડે, ડિલેક્સ વાળો વીસ રૂપિયામાં દે છે, વીસ રૂપિયા.
તમારા છોકરા આ બધું અમે ચોખ્ખું ઘરનું બનાવેલું.
આ તો મોંઘા પડે. દસ પાનની ગણતરી કરો તો બસો રૂપિયા થાય. દસ લઈ તો એકાદું ફ્રી તો આપો ને, એટલે એકવી પાન તો થાય ને.
જે તમારા છોકરા ત્રણ ત્રણ પાંચસો દાબી ગયા.
એમાં છોકરા તો જો ઓલાએ બે ખાધા,
મેં બે
બે નથી ખાધા,
બાએ બાએ બે ખાધા,
ઓલા બે નથી ખાધા ને ચાર ખાધા.
એટલા બધા ખાઈ ગયો.
હા,
અમથા અડે નહીં, આ પાનમાં ઓલો મસાલો નાખીને દીધા ને એટલે ખાધા, નકર નાગરવેલના પાન કોઈ ન અડે.
પપ્પાને કેવું છે, ઓલા ત્યાં તો જાવ એટલે બીડું આપે. ઈ એક કમી હતી આમાં.
હમ એક તો અત્યારે હવા ભરાવી બોલમાં નીકળી ગઈ હતી તો, અને હવે કે અંદર જવું છે. તો મેં તને કીધું તો હવા ન ભરાવાય ને. કેવો આનંદ આવ્યો પાન ખાઈને, બહુ મજા આવી ને? પાન ખાઈને ધરાઈ ગયા છોકરા, ત્રણ ત્રણ પાન ઠપકારી ગયા. ઘરના હોય એટલે શું નડે એવું છે. ફૂલ તડકો છે પણ એકાદ બે વાદળા છે મોટા મોટા કાળા ડિબાંગ જેવા, એટલે કદાચ એકાદું રેડું જેવું ક્યાંક આડુબાડું આ આજુબાજુમાં ઉડતા ઉડતા આવી જાય તો આવી જાય, આવું બની શકે. ચાલો તો આવું છે આજના દિવસે. તો ઘણા દિવસ પછીનો આ video હવે આવશે, કારણ કે લગ્નમાં રવિવારે ગયા પછી video બનાવ્યો નથી. લગભગ નાના નાના શોર્ટ કદાચ એકાદ બે મૂક્યા હોય તો કોણ જાણે, બાકી video હમણાં નહોતો બનાવ્યો. થોડુંક કામમાં વ્યસ્તતા ને એવું બધું હતું ને એવું બધું હતું એટલે પછી રહેવા દીધું હતું. હવે આજે પાછો બનાવી નાખ્યો છે. ને આ ગરમી પાછી એવી હોય ને, આમ એમ મૂળ જ ન થાય કંઈ બોલીએ કે કંઈ બનાવીએ, એટલે પાછો આજે વળી થોડુંક કંઈક કન્ટેન્ટ ક્રિએટ થઈ ગયું છે અગાઉનું ના બધું, તો એ તમારી સાથે શેર કરી દેશું ને વળી પાછું જ્યારે જ્યારે ટાઈમ મળતો રહેશે ત્યારે ત્યારે video બનાવતા રહેશું. તો આવું છે. હું પાછા અંદર આવ્યા
ત્યાં તડકો લાગતો હશે.
તો અહીંયા બેહાઈ.
બતાવવા દેવી બોલો બાર. જો વરસાદ આવવાનો કેવું વધારે છે. જો
ચલો અંધારું બહુ જોરદાર થયું છે ને, એ બતાવું તમને.
ચોપા પડશે તો લાગશે.
કાળા વાદળા થઈ ગયા ડીબાંગ સારા એવા પ્રમાણમાં એક, બાકી તો તડકો જ છે બધે. તો ચાલો આજનો video મને લાગે છે અહીંયા સુધી જ રાખશું આજનો video. તો વ્યસ્ત રહો, મસ્ત રહો અને સાથે તંદુરસ્ત રહો. ફરી પાછા મળશું નવા વિડીયોમાં, તો ત્યાં સુધી આવજો. ગામડાના એક બાપા પંચાયતની ઓફિસે સાત બાર આઠનો દાખલો કઢાવવા ગયા સાયકલ લઈને. તો ત્યાં એક થાંભલો હતો ને, ત્યાં થાંભલાને ટેકે સાયકલ મૂકી. તો ઓલો અંદરનો પંચાયતનો માણસ હતો ને એને કીધું કે દાદા ત્યાં સાયકલ મૂકોમાં કે આજ નેતા આવવાના છે. તો દાદા કહે કે તું તમ તાર ગગા ચિંતા કરીમાં, મેં એને તાળું મારી દીધું છે. ઘણા મોડી મોડી લાઇટ થાય પાછી આમાં.